વયા ગયા છે અને ઘેરામાં આગળ ચાલી રહ્યા છે. તો તેના હેતુથી સબ લોકોને કહેવાનું કે ગાય માતા બહુ ઝાઝા દૂર નીકળી ગયા છે ને કોઈ ટેન્શનવાળું તો નહીં, પણ હવે પાણી પી અને આગળ પ્રયાણ કરી રહ્યા છે. એક બકરાનો ગોવાળ સાથે છે, બકરા પણ સાથે છે, કે ટેન્શનની કોઈ દિક્કત નહીં ને આગળ જઈ રહ્યા છે. ઘેરામાં વરસાદી માહોલ થઈ રહ્યો છે, તેના હેતુથી આગળ પ્રયાણ કરી રહ્યા છે કે જેથી ટાઈમ પર જવાનું, મતલબમાં ઘેર. મોરલા પણ કિલોર કરી રહ્યા છે મીઠા અવાજે. આ રોજનું થયું છે ને ચાલ્યા કરે છે. બહુ આગળ નીકળી ગયા છે. વીડિયો બનાવવા પણ દૂર જવાની કોઈ ટાઈમ લાગે એવું છે. સાહેબો આવ્યા છે આજે મુલાકાતે ગાય માતાની, તો વીડિયો ના પાડી કે ભાઈ હમણાં એવું બનાવવાનું મુલતવી રાખો, કોઈક દિવસ વાત. આવું અમારા સરજીએ કહ્યું છે. તો જય ગૌ માતા, વંદે.